ડભોઈ એપીએમસીની ચૂંટણી આગામી 10મી નવેમ્બરના રોજ યોજાનાર છે, જેને લઈને આજે ઉમેદવારી પત્ર ભરવાની પ્રક્રિયાનો પહેલો દિવસ રહ્યો હતો, જેમાં વહેલી સવારથી જ ઉમેદવારોએ પોતાના ફોર્મ ભરવા એપીએમસી કચેરીએ આવી પહોંચ્યા હતા. ડભોઈ કૃષિ ઉપજ બજાર સમિતિ એપીએમસીની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા આજે સવારે 10 વાગે શરૂ થઈ હતી, જે સાંજના 5 વાગ્યા સુધી ચાલુ રહી હતી. દિવસભર એપીએમસી કચેરી ખાતે ઉમેદવારો તથા સમર્થકોનો તાતો લાગ્યો હતો. વિશેષ વાત એ રહી કે ડભોઈ એપીએમસીમાં વર્ષોથી બિનહરીફ ચૂંટણીઓ થતી આવી છે અને આ વખતે તે જ પરંપરા યથાવત રહે છે કે કેમ તે હવે જોવાનું રહ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની હાજરીમાં પૂર્વ ચેરમેન દિલીપભાઈ નાગજીભાઈ પટેલ સહિત 5 જેટલા મુખ્ય હોદ્દેદારોએ ભાજપના મેન્ડેટ હેઠળ ઉમેદવારી નોંધાવી હતી. કુલ 16 જેટલા ઉમેદવારોએ ભાજપ પ્રેરિત પેનલ તરીકે ચૂંટણી માટે પોતાના ઉમેદવારી ફોર્મ ચૂંટણી અધિકારીને સુપ્રત કર્યા હતા. સાંજ સુધીમાં વધુ ઉમેદવારો ફોર્મ ભરી શકે તેવી સંભાવના વ્યક્ત થઈ હતી. ચૂંટણી પ્રક્રિયા મુજબ ઉમેદવારી ફોર્મની ચકાસણી બાદ અને ઉમેદવારી પાછી ખેંચવાના દિવસે ચૂંટણીનું સ્પષ્ટ ચિત્ર સામે આવશે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ આશા વ્યક્ત કરી છે કે આ વખતમાં ડભોઈ એપીએમસીમાં ભાજપનું બોર્ડ બેસશે. ચૂંટણી માટે મતદાન 10મી નવેમ્બરના રોજ યોજાનાર છે, જ્યારે મતગણતરી 11મી નવેમ્બરના રોજ હાથ ધરાશે.
ઉત્પન્ન બજાર સમિતિ ડભોઈને આગામી ચૂંટણી માટેના આજે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોય. આજે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા પ્રદેશમાંથી જે મેન્ડેટ આપવામાં આવ્યો છે એ મેન્ડેટ પ્રમાણે પટેલ દિલીપભાઈ નાગજીભાઈ નાના પોપડિયા, પટેલ મુકુંદભાઈ કંચનભાઈ વસાઈ, પટેલ રતિલાલ દેવજીભાઈ ફરતીકુઈ, પટેલ મહેશભાઈ ચુનીભાઈ ભાવપુરા, પટેલ ઉમેશભાઈ રમણભાઈ મંડાળા, પટેલ ભરતભાઈ બાપાલાલ ધરમપુરી, પટેલ કલ્પેશભાઈ વિઠ્ઠલભાઈ મોટા હબીપુરા, પટેલ ધીરેનભાઈ ઇન્દ્રવદનભાઈ વખતપુરા, પટેલ ભૂપેન્દ્રભાઈ ભગવાનભાઈ સીમડિયા, પટેલ હરેશભાઈ પ્રભુદાસ થુવાવી. આ 10 ખેતીવાડી ખેડૂત વિભાગના ફોર્મ ભરવામાં આવ્યા છે. સાથે જ વેપારી વિભાગમાં વસઈવાલા મુકેશભાઈ વિપિનચંદ્ર, કોકનીવાલા ઇરફાન હુસેન હસનભાઈ, મુંદ્રા કૈલાસચંદ્ર છગનભાઈ અને છેડાવાલા આંદિલ મહેદી સબ્બીર હુસેન, આ તમામ ડભોઈના વેપારીઓ છે, એમના ફોર્મ ભરવામાં આવ્યા છે. અને સહકારી ખરીદ વેચાણ મંડળી મત વિભાગમાં પટેલ પ્રવીણભાઈ બેચરભાઈ ટીંબી અને ચૌહાણ ઠાકોરભાઈ બાબરભાઈ દંગીવાળા, આમ કરીને 16 ઉમેદવારોના ફોર્મ આજે અહીંયા ભરવામાં આવ્યા છે.
અમને એવી ખાતરી છે કે આ વખતનું બોર્ડ એ ભારતીય જનતા પાર્ટીનું એપીએમસીમાં બોર્ડ બનવા જઈ રહ્યું છે અને જે અત્યાર સુધી એપીએમસીએ કામગીરી કરી છે, સરકાર સાથે રહીને આ એપીએમસીનો વિકાસ થાય, ખેડૂતોના જે કંઈ પ્રશ્નો હોય પ્રશ્નોનો ઉકેલ આવે અને ખેડૂતોની મુશ્કેલીઓ વહેલી તકે દૂર થાય એના માટેના તમામ પ્રયત્નો ખેતીવાડી બજાર સમિતિ અને સરકારના પ્રતિનિધિ તરીકે, ધારાસભ્ય તરીકે અમારી પણ એમની સાથે તમામ સહકાર હશે. સાથે સરકારમાંથી જે કંઈ ગ્રાન્ટો ફાળવવાની હશે કે સરકારમાંથી જે કંઈ મંજૂરીઓ લાવવાની હશે એ તમામ મંજૂરીઓ લાવીને એપીએમસી ધમધમતું થાય એવા પ્રયત્નો અમારા તરફથી કરવામાં આવશે. હું આ તમામ સોલે સોલ ફોર્મ ભરનાર અમારા ઉમેદવારોને અત્યારથી અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું.